મહત્વપૂર્ણ સમાચાર, ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પર ફરી એકવાર જુત્તું ફેંકાયું છે. જામનગર બાદ હવે જૂનાગઢના માળિયા હાટીનામાં પણ જુત્તું ફેંકાયું. આપણી ખેડૂત સભામાં સંબોધન તેઓ કરી રહ્યા હતા. સદનસીબે જુત્તું ગોપાલ ઇટાલિયાના પગમાં વાગ્યું. બીજી વાર જુત્તું ફેંકવા જતા લોકોએ હુમલાખોરને પકડી પાડ્યો હતો. રાજકીય ઇશારે આવા કૃત્યો કરાતા હોવાના ઇટાલિયાએ આરોપ કર્યા છે અને કહ્યું કે અમે એવું શું ખોટું કર્યું છે કે દરેક સભામાં આવા કૃત્ય થાય છે, ફોન આવે પછી આવી પ્રવૃત્તિ કરવામાં આવે છે તેવા આરોપ ગોપાલ ઇટાલિયાએ કર્યા છે. વધુ એકવાર ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું છે. અગાઉ પણ જે રીતે જામનગરની સભા હતી તેમાં જૂતું ફેંકવામાં આવ્યું હતું. હવે જૂનાગઢના માળિયા હાટીનામાં જૂતું ફેંકવામાં આવ્યું છે અને આ વખતે જૂતું છે તે ગોપાલ ઇટાલિયાના પગમાં વાગ્યું હતું. તો અગાઉ પાંચ ડિસેમ્બરનો આ વિડીયો આપ જોઈ શકો છો, જેમાં જામનગરમાં સભા હતી અને જે આ વ્યક્તિ હતા, શખ્સ જેમણે જૂતું ફેંક્યું હતું જાડેજા, તેઓએ કહ્યું હતું કે મેં તે સમયે જે તે સમયે ગૃહમંત્રી હતા પ્રદીપસિંહ, તેઓની ઉપર જૂતું ફેંક્યું હતું, તેનો બદલો લીધો, પરંતુ તે સમયે પણ જૂતું ગોપાલ ઇટાલિયાને વાગ્યું નહોતું ને તેમના માથાની બાજુમાંથી નીકળી ગયું હતું. ત્યારબાદ તુરંત ત્યાંના જે લોકો હતા તે આવી પહોંચ્યા હતા સ્ટેજ પરથી અને તે જે વ્યક્તિ હતો તેને મેથી પાક ચખાડ્યો હતો. અને આ વખતે જૂનાગઢના માળિયા હાટીનામાં પણ જે સભા છે તે યોજાઈ હતી અને એક વ્યક્તિ ત્યાંથી ઊભો થાય છે અને જૂતું ફેંકે છે ગોપાલ ઇટાલિયા તરફ, પરંતુ ગોપાલ ઇટાલિયાના પગમાં તે ક્યાંક જૂતું વાગે છે અને ત્યારબાદ તુરંત ત્યાં જે લોકો બેઠા હતા, જે કાર્યકરો બેઠા હતા, તેઓએ તે વ્યક્તિને પકડી લીધો હતો અને ત્યાંથી દૂર લઈ ગયા હતા. તો ગોપાલ ઇટાલિયાએ પણ નિવેદન આપ્યું છે આને લઈને કે અવારનવાર રાજકીય ઇશારે આવા કૃત્યો છે તે કરવામાં આવતા હોય છે. અમે એવું તો શું ખોટું કર્યું છે કે દરેક સભામાં આવા કૃત્ય અમારી જોડે થાય છે? એટલે કે સીધા જ આરોપ છે ક્યાંક તેઓએ કર્યા છે શાસક પક્ષ ઉપર કે આવા કૃત્યો તેમના ઇશારે ને ક્યાંક ફોન આવે છે, ફોન આવ્યા બાદ જ આવી પ્રવૃત્તિ ત્યાંના જે લોકો હોય છે કે જે શાસક પક્ષના મળતિયાઓ હોય છે તેમના દ્વારા કરવામાં આવે છે. એવા જે વાક પ્રહાર છે તે ગોપાલ ઇટાલિયાએ પણ કર્યા હતા. તો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઉપર આ બીજી વખત હુમલો થયો છે. ખૂબ જ વર્ષો પહેલા જ્યારે પ્રદીપસિંહ જાડેજા હતા ગૃહ રાજ્યમંત્રી, ત્યારે ગોપાલ ઇટાલિયાએ તેમની સભામાં પહોંચ્યા હતા અને તેમની ઉપર જૂતું ફેંકવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ હવે જ્યારે તેઓ પોતે ધારાસભ્ય થયા છે ત્યારે પણ જે શાસક પક્ષ ઉપર તેઓના આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક કાર્યકરો કે મળતિયાઓ દ્વારા આ રીતના હુમલા છે તે કરાવવામાં આવે છે. તો અગાઉ જામનગરમાં પણ જે રીતે તેમની ઉપર જૂતું ફેંકવામાં આવ્યું હતું, જામનગરનો પણ જે રીતે અમે આપને વિડીયો બતાવ્યો પાંચ ડિસેમ્બરનો તે વિડીયો હતો. અને આજે જે રીતે સોળ જાન્યુઆરીનો પણ આજે વિડીયો છે તે સામે આવ્યો છે, એટલે કે એક મહિના ઉપરનો થોડો સમય વીત્યો છે અને ફરી એકવાર ગોપાલ ઇટાલિયા ઉપર આ જે હુમલો છે તે કરવામાં આવ્યો છે, જૂતું ફેંકવામાં આવ્યું છે. અને જૂતા ફેંકવાની જે રાજનીતિ છે તે પણ ખૂબ જ જૂની છે. જે પણ પક્ષ હોય કે વિપક્ષમાં હોય, જે ધીરે ધીરે પક્ષ ઉપર આવતો હોય છે કે જે નેતા ક્યાંક લોકપ્રિયતા પામતો હોય છે, જે પક્ષ ધીરે ધીરે ઉપર આવવાનો પ્રયત્ન કરતો હોય છે અને તેને ક્યાંક રોકવા કે અટકાવવા માટે પણ આવી જે હરકતો હોય છે તે કરવામાં આવતી હોય છે. અને જે શામ દામ દંડ ભેદની રાજનીતિ રાજકારણમાં થતી હોય છે તે ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. અને ગુજરાતમાં પણ જે રીતે તેને લેબોરેટરી કહેવામાં આવે છે રાજકારણ રાજનીતિની, અને વધુ એકવાર ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો થયો છે. જૂનાગઢના માળિયાહાટીના ખાતે તેઓ પહોંચ્યા હતા. ફર્સ્ટ ક્લાસ સ્ટેજ ઉપર તેઓ ઊભા હતા, માઇક ઉપર તેઓ ભાષણ આપતા હતા અને સાફો પણ તેઓએ બાંધેલો છે. અને ત્યાં એક શખ્સ અચાનક આવી ગયો હતો અને જૂતું છે તે ગોપાલ ઇટાલિયા ઉપર ફેંકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ વખતે પણ જે જૂતું છે તે ગોપાલ ઇટાલિયાની પગની આસપાસ છે તે ક્યાંક વાગ્યું છે અને ત્યારબાદ ત્યાં હાજર લોકોએ તુરંત તેને પકડી લીધો હતો. હવે આ શખ્સ કોણ છે તે પણ હવે ટૂંક સમયમાં બહાર આવશે. ત્યાં હાજર પોલીસ પણ હતી, સિક્યુરિટી, તેઓએ પણ તેને ઝડપી લીધો છે, પકડી પાડ્યો છે. હવે આ શખ્સ કોણ છે, કેમ હુમલો કર્યો તે પણ જાણવા મળશે આવતીકાલ સુધીમાં કે તેનો શું હેતુ હતો, શા માટે તેણે આવું કર્યું. અગાઉ પણ જે રીતે ગોપાલ ઇટાલિયાની સભામાં વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. અગાઉ પણ જે શાસક પક્ષ હોય કે કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ હોય, નેતાઓ હોય, તેઓના દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે કે ગોપાલ ઇટાલિયા જ્યાં ધારાસભ્ય છે ત્યાં તેઓએ શું કાર્ય કર્યા, આટલો સમયથી તેઓ જે ધારાસભ્ય છે ત્યાં તેઓએ શું કાર્ય કર્યા તેનો હિસાબ પણ ઘણીવાર લોકો હોય છે તે માંગતા હોય છે. તો એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, એક મહિના ઉપરનો સમય થયો, પાંચ ડિસેમ્બરે ગોપાલ ઇટાલિયા ઉપર જામનગરમાં જૂતું ફેંકાયું હતું અને હવે આજે સોળ જાન્યુઆરી એક મહિના ઉપરનો થોડો સમય થયો છે, બીજી વખત તેઓની ઉપર જૂતું ફેંકવામાં આવ્યું છે.
પ્રતિપાલસિંહ, માળિયાહાટીના એટલે Junagadh જિલ્લાના જે માળિયાહાટીનામાં ખેડૂત સભા દરમિયાન આ બનાવ બન્યો છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર ફરી જૂતું ફેંકાયું છે. એમના વક્તવ્ય સમયે એક યુવાને ઇટાલિયા પર જૂતું ફેંક્યું છે. ગોપાલ ઇટાલિયા સુધી જો કે આ જૂતું પહોંચી શક્યું ન હતું, પણ આપના કાર્યકરો તેમજ પોલીસે જૂતું ફેંકનારને પકડ્યો પણ હતો. પરંતુ જેમ આપે કહ્યું એમ એક મહિના પહેલા પણ આવો એક ઘટના ઘટી હતી અને પરિવર્તન સભાનું જે એક એલાન હોય છે ને એમાં એવા ઘટના બની છે.
આ ઘટના બાદ ગોપાલ ઇટાલિયાએ પ્રહારો પણ કર્યા છે કે રાજકીય ઈશારે આવા કૃત્યો કરે છે. આ સહિત વાત છે, પરંતુ મહત્વની વાત એ છે કે જૂતું ફેંકવાનો જે બનાવ છે એ સતત મહિનામાં પુનરાવર્તન થયું છે અને માળિયાહાટીના જુનાગઢના અહીંયા ખેડૂત સભા દરમિયાન આ બનાવ બન્યો છે. જી પ્રતિભાસિંહ.
જી, આભાર ધર્મેશ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે માળિયા હાટીનાની આ ઘટના છે અને થોડીક જ ક્ષણો પહેલા જે રીતે ગોપાલ ઇટાલિયા સ્ટેજ ઉપર હતા, ફર્સ્ટ ક્લાસ સાફો બાંધ્યો છે અને તેઓની ઉપર જૂતું ફેંકવામાં આવ્યું. અને પાંચ ડિસેમ્બરના પણ આ દ્રશ્યો જોઈ લો, જ્યારે જામનગરમાં તેઓના દ્વારા સભા સંબોધવામાં આવી રહી હતી અને ત્યાં જ્યાં નીચે શખ્સ બેઠા હતા તેઓ તુરંત ઊભા થાય છે અને જૂતું લઈને તેઓને મારવાનો પ્રયત્ન કરે છે કે સીધું તેઓને માથામાં મારવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે સમયે પણ એ શખ્સ ચૂકી ગયો હતો અને આ વખતે પણ શખ્સ ચૂકી ગયો છે. સોળ જાન્યુઆરીનો આજે સમય છે, એટલે કે એક મહિના ઉપર દસ દિવસ થયા છે અને બીજી વખત આ જે ઘટના છે તે ઘટી છે, એટલે કે ચાળીસ દિવસમાં બે વાર ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકાવાની ઘટના બની છે. ગોપાલ ઇટાલિયા સીધા જ વાક પ્રહાર છે તે શાસક પક્ષ ઉપર કર્યા હતા કે જ્યારે ફોન આવે છે ત્યારે કેટલાક શખ્સોને આવું કહેવામાં આવે છે ત્યારે સભામાં આવીને તેઓ બેસી જતા હોય છે અને અચાનક જ આ રીતે હુમલો કરતા હોય છે. આ ઘટના માળિયા હાટીનાની છે, જુનાગઢની. અને ગોપાલ ઇટાલિયા તેમજ જો કેન્દ્રમાં પણ વાત કરવામાં આવે તો જે રીતે અરવિંદ કેજરીવાલ ઉપર પણ એક વખત લાફો પણ તેઓને મારવામાં આવ્યો હતો. એક શખ્સ આવે છે માળા પહેરાવવા માટે તેઓને, ત્યારબાદ લાફો મારી દે છે. એક શખ્સે સ્યાહી પણ તે સમયે ફેંકી હતી. તો આપના પ્રમુખ સૌરાષ્ટ્રના રાજુભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, પ્રાંતના સૌરાષ્ટ્ર પ્રાંતના. રાજુભાઈ, શું કહેશો, ચાળીસ દિવસની અંદર ગોપાલભાઈ ઉપર આ બીજી વખત હુમલો થયો છે, જૂતું ફેંકાયું છે?
જી, એ તો કોઈ અજાણ્યો શખ્સ દારૂ પીધા જેવી હાલતમાં હતો અને એવું લાગે છે કે ભાજપના ઈશારાથી કોઈ મોકલેલો હતો. કોઈ ટેલિફોનિક વાત કરતો હતો, ટેલિફોન એને આવે છે, એને કોઈ કહે છે કે આ કરવાનું છે અને પછી એ એ પોતે પોતાની હરકત કરે છે અને એકદમ એમ કહેવાય કે કોઈ તૈયાર કરીને મોકલેલો માણસ એવો માણસ હતો અને એણે કોઈ ગોપાલભાઈ ઉપર જ જૂતું ફેંકવું એવું નહીં, પણ એ દારૂ પીધેલી હાલતમાં એણે શું પોતાનું કૃત્ય કરે એ જ એને તો પેલી ખબર ન હતી.
રાજુભાઈ, એટલે આ જે શખ્સ હતો તે માળિયા હાટીના ગામનો જ છે, ત્યાં તેને બોલાવવામાં આવ્યો હતો કે અચાનક આવી ગયો હતો? અને શું ત્યાં કોઈ નારા તો લગાવતો હતો, કંઈ બોલતો હતો ગોપાલ ઇટાલિયા વિરુદ્ધમાં કંઈ?
ના ના, કોઈ નારા કે કોઈ લગાવતો ન હતો, પણ પ્રી પ્લાનિંગ થી કોઈ વ્યક્તિએ ત્યાં બેસા એને ફોન આવે છે અને ફોનમાં કહેવામાં આવે છે કે આ તારે કરવાનું છે, ને પછી એણે જે કંઈ પણ કર્યું એ કોઈ પણ. અને આમ તો તમને બધાને ખ્યાલ જ છે કે જે ગોપાલભાઈ ઇટાલિયાની વધતી લોકચાહના અને આમ આદમી પાર્ટીની વધતી પ્રસિદ્ધિને જોઈ અને જે લોકો એકદમ એમ કહેવાય કે બોખલાઈ ગયા છે, એના કારણે આવા કરતૂતો કરાવી રહ્યા છે.
રાજુભાઈ, ગોપાલભાઈએ પણ કહ્યું છે કે શાસક પક્ષ દ્વારા જ આ રીતના જે કૃત્યો છે તે કરાવવામાં આવતા હોય છે અને સીધા જ આક્ષેપ પણ તેઓએ કર્યા હતા ભારતીય જનતા પાર્ટી ઉપર. આપનું શું કહેવું છે?
ચોક્કસ, એ તો આપ સૌ બધા જ જાણે છે, ગુજરાતની આખી જનતા જાણે છે કે આ જે થઈ રહ્યું છે, લોકો જે લોકો વિઘ્ન સંતોષી માણસો છે એ કોઈ પણ શું કહેવાય કે વાતને પચાવી નથી શકતા, એટલા માટે આવા બધું કૃત્ય કરાવી રહી છે.
રાજુભાઈ, કર્મનો સિદ્ધાંત પણ કહી શકાય કે ગોપાલભાઈએ પણ થોડા વર્ષો પહેલા આવું કર્યું હતું. હલો જી, તો ચોક્કસથી રાજુભાઈ જોડાયા હતા અને ક્યાંક છેલ્લો પ્રશ્ન તેઓને ગમ્યો નહીં, કારણ કે મેં પ્રશ્ન પૂછ્યો કે ગોપાલભાઈએ પણ થોડા વર્ષો પહેલા જે રીતે પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું, પરંતુ તેઓએ કહ્યું કે ચોક્કસથી શાસક પક્ષ દ્વારા જ આવા કૃત્યો ક્યાંક કરવામાં આવતા હોય છે.